Kutch જિલ્લો પોતાના ઐતિહાસિક, સાંસ્કૃતિક અને પ્રાકૃતિક સૌંદર્યથી જાણીતો છે. ખાસ કરીને દર વર્ષે યોજાતા રણોત્સવને લઈને દેશ વિદેશમાંથી હજારો પ્રવાસીઓ અહીં ઉમટે છે. હાલની પરિસ્થિતિ જોઈ શકાય છે કે આ વર્ષે રણોત્સવ માટે ટૂર ઓપરેટરો પાસેથી બુકિંગની શરૂઆત ખૂબ જ વહેલી તકે શરૂ થઈ ચૂકી છે. ભુજના જાણીતા tour operator Rajshree tours and ટ્રાવેલ્સના રાજનભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે હાલમાં કચ્છમાં ફરવા જવાની ડિમાન્ડ ખૂબ વધી છે. ધોરડો ખાસ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. તેમણે ઉમેર્યું હતું કે આ વર્ષે આપણે જોઈ રહ્યા છીએ કે તહેવારોની તૈયારી પહેલાંથી જ પ્રવાસીઓ બુકિંગ કરાવી રહ્યા છે, જે હાલના ટ્રેન્ડને ધ્યાનમાં લેતા ખૂબ જ હકારાત્મક સંકેત આપે છે. ટૂર ઓપરેટર્સના મતે રણોત્સવ માટેનું આયોજન હંમેશા લાંબા સમયથી પહેલાંથી જ શરૂ થઈ જાય છે, પરંતુ હવે લોકોમાં અગાઉથી પ્લાનિંગનું વલણ જોવા મળી રહ્યું છે. કચ્છનો રણોત્સવની રંગીનતાઓ અને લોક સંસ્કૃતિ પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ બની છે. કુલ મળીને જોવા જઈએ તો કચ્છ ખાસ કરીને રણોત્સવ દરમિયાન દેશ વિદેશના પ્રવાસીઓ માટે ઘનિષ્ઠ પસંદગીમાં સામેલ થઈ રહ્યું છે. રાજનભાઈ ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
આ વર્ષે લાસ્ટ યરની કમ્પેરિઝનમાં પરિસ્થિતિ બહુ સારી રહેશે અને અત્યારથી જ રણોત્સવના બુકિંગ સ્ટાર્ટ થઈ ગયા છે. ટેન્ટ સિટીનું બુકિંગ ઓલરેડી ચાલુ બી થઈ ગયું છે અને અમે ઘણા બુકિંગ ગેસ્ટના કરી બી નાખ્યા છે. તો આ વખતે લાસ્ટ યર કરતાં તો બુકિંગ બહુ વધારે સારા રહેશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. ટુરિઝમમાં જે ગવર્મેન્ટ જે ડેવલપમેન્ટ કરી રહી છે, ધોરડો અને ધોલાવીરામાં બી બહુ સારા ડેવલપમેન્ટ ગવર્મેન્ટ દ્વારા થઈ રહ્યા છે, તો જેના લીધે ટુરિઝમ બહુ સારી રીતે વિકસી શકે એમ લાગે રહે. બીજું, નારાયણ સરોવર કોટેશ્વરમાં બી ગવર્મેન્ટ જે નવા પ્રોજેક્ટ લાવી રહી છે, જેના કારણે ટુરિઝમમાં સારો એવો વધારો દેખાશે આ વર્ષે. પ્રવાસીઓ તો જેટલા આવશે એટલું સારું જ છે બધા વ્યક્તિઓ માટે અને કચ્છની બધી જનતાને એના લીધે લાભ મળે છે કે નાનાથી બધા જ, કે કચ્છમાં જેટલા પ્રવાસી વધુ આવશે એટલે નાના રિક્ષાવાળાથી કરી અને મોટા વેપારીઓ સુધી બધાને કાંઈક ને કાંઈક પ્રવાસીઓના કારણે લાભ થતો જ હોય છે. જનરલી બે ઓપ્શન હોય છે. જેટલા ગેસ્ટ કચ્છ આવતા હોય છે એમાં મેજોરિટી ગેસ્ટ એક અથવા તો બે નાઇટ એ લોકો રણ અથવા તો ધોળાવીરા કરતા હોય છે અને બાકીની નાઇટ એ લોકો ભુજમાં કરતા હોય છે. હવે જેવું જેમનું બજેટ હોય એ પ્રમાણે ભુજમાં બી નાઇટ સ્ટે કરી શકે અને બાકી રણમાં બી બહુ બધા ઓપ્શન છે. જે જેને લક્ઝરી ઓપ્શન જોઈએ એમના માટે તો સૌથી બેસ્ટ છે ટેન્ટ સિટી. અધરવાઇઝ ઘણા બધા નાના ઓપ્શન બી છે, ભૂંગા થઈ ગયા કે ટ્રેડિશનલ ટેન્ટ્સ બી બારે લાગી રહ્યા છે, એમના બી બુકિંગ્સ બહુ સારા હોય છે. એ બધા ગેસ્ટને પરવડે એવા મિડ બજેટ હોય છે અને જેમને લક્ઝરી અને એક સારું એક્સપિરિયન્સ લેવું છે એ guest tent city generally prefer કરતા હોય છે. દર વર્ષ કરતાં આ વર્ષે જેમ લાસ્ટ યર ઓક્ટોબરમાં બુકિંગ સ્ટાર્ટ થઈ હતી, આ વખતે અત્યારથી જુલાઈમાં બી અત્યારે બુકિંગ સ્ટાર્ટ છે. ઓલમોસ્ટ જૂન પંદરથી બુકિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. તો આ વર્ષે twenty twenty five percent minimum ગ્રોથની અપેક્ષા અમે રાખી રહ્યા છીએ અને બધું સામાન્ય રહી પરિસ્થિતિ તો twenty twenty five percent growth hundred percent થશે એવું લાગી રહ્યું છે.